Hello friend, welcome to WebSankul. Web સંકુલની YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મારી સાથે છે કુલદીપ સાહેબ, મોસ્ટ welcome.
સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખાસ એક મસ્ત મજાના ન્યૂઝ તમને બધાને મળવા પાત્ર છે અને એ ન્યૂઝના આધાર ઉપર દોસ્તો આજે ખાસ અમે બધા માટે ખાસ એક મહત્વની વાત લઈને આવેલા છીએ. પહેલાં તો સાહેબ રેવન્યુ તલાટી જે છે કે જેને બહુ સમયથી આપણે ડિસ્કસ કરતા હતા. આમ તો સાહેબ સિલેબસ આવ્યા પહેલાં પણ આપણે ઘણા બધા લેક્ચર્સ લઈને તમને બધાને સાહેબે જે છે મસ્ત માહોલ જમાવી દીધેલો હતો.
100%,
તમને બધાને ઘણું બધું એના રિલેટેડ ડિસ્કસ પણ કરેલી હતી ને માર્ગદર્શનના લોટ્સ ઓફ લેક્ચર પણ સાહેબ આપણે લીધા કે જેના આધારથી વિદ્યાર્થી મિત્રો જે છે કે જે એક દિશાની અંદર શરૂઆત કરી દીધેલી છે.
100% સાહેબ.
અને ખાસ બધા વિદ્યાર્થી મિત્રો જે છે લાઈવની અંદર જોડાઈ ગયા છે. ખાસ એક વખત લિંકને શેર કરી દીધો, વધુ ને વધુ લોકો સુધી શેર કરી દેજો. તો સાહેબ આજે એક ફરી પાછા હમણાં જ સાંજે એક નવા ન્યૂઝ મળ્યા,
પાછા ન્યૂઝ આવ્યા, પાછી તમારા સુધી અપડેટ પહોંચાડવાની છે સાહેબ. જેટલી જેટલી અપડેટ આવે 100% આપણે મદદરૂપ થતા હોઈએ.
રેગ્યુલર અપડેટ આપતા રહેશું ને પ્રોપર ડિટેલિંગ સાથે આપશું, કોઈ ખોટી હવાબાજીમાં વાતો નહીં, માત્ર ને માત્ર જે હશે એ સ્પષ્ટ વાત કરશું દોસ્ત.
જે હશે એ જ બતાવવાનું સાહેબ, 100%.
હા
ચાલો મામા, મોસ્ટ મોસ્ટ welcome. જય માતાજી ઓલ ઓફ you. Audio વિડીયોને એક શેર કરી દો અને લાઈક કરી દો. સાહેબ, આપણે કેટલા મુદ્દાને કવર કરવાના છે?
જી સાહેબ,
તો આ લેક્ચર આપણે રેવન્યુ તલાટી માટેનો છે.
જી સાહેબ, જી સાહેબ.
હમણાં તાજેતરમાં ભરતી આવી, પેલી એક અપડેટ આપી દો સાહેબ.
સાહેબ
આ
પહેલી મૂળ વાત એ છે કે તમારા ફોર્મ ભરવાની પણ શરૂઆત કરવાનું જાહેર કરી દીધેલું છે કે ભાઈ 26 મે થી દોસ્તો તમારા ફોર્મ ભરાવા માટે જઈ રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ રેવન્યુ તલાટી માટે જેમને એક્ઝામ આપવાની છે, જેમણે ફોર્મ ભરવાના છે, તો એ કાગળિયા ભેગા કરવાનું શરૂ કરી દેજો. ખાસ કેટેગરી વાઇઝ બધાના જે સર્ટિફિકેટ ને તેની બધી વસ્તુ ભેગું કરવું જોઈશે.
હા, કેટેગરી સાહેબ અમુક EWS માં હશે, બરાબર, અલગ અલગ ઓબીસીમાં હશે.
ઓબીસીમાં હશે, એસસી એસટીની અંદર હશે, તો એ લોકો ખાસ કાગળિયા વિધિ જે છે એ તમારી અત્યારે ચાલુ કરી દેજો.
કાગળિયાને એ બધું પેલા તૈયાર કરી દેજો. અત્યારે છે ને પેલા ફોર્મ ભરી દેજો સાહેબ.
જી સાહેબ, ચોક્કસથી.
ઓકે, અત્યારે સાહેબ બીજો બી ઘણો અલગ અલગ માહોલ છે ને એ બધું, પણ પેલા તમે ફોર્મ ખાલી ભરી દેજો બસ.
જી સાહેબ. બીજું સાહેબ વાત આવીને ઊભી રહે છે કે ભાઈ જિલ્લા વાઇઝ તમને કયા કયા જિલ્લાની અંદર કેટલી કેટલી જગ્યાઓ છે, તો દોસ્તો એ જગ્યાઓની પણ દોસ્તો અહીંયા ડિસ્કસ કરશું.
હા, જિલ્લા વાઇઝ જગ્યા આવી જશે.
સાથે સાથે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું હોય છે એમાં પણ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના પ્રશ્નો હોય છે.
હા, ઓફિશિયલી નોટિફિકેશન આવી ગયું છે કે લાયકાત શું છે.
જી સાહેબ, ચોક્કસથી. બીજી વાત આવે છે ભાઈ એક્ઝામની પેટર્ન જે છે એમાં નો ડાઉટ સાહેબ વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન છે કે એક્ઝામની પેટર્ન જે છે એમના માટે કદાચ બહુ અઘરી પેટર્ન એ લોકોને લાગી રહી છે.
હા, એક્ઝામની પેટર્ન કેવી હશે? હા,
પણ સાહેબ મોટા ભાગે એવું બનતું હોય છે કે જ્યારે આવી કોઈ પેટર્ન આવી ગયા પછી ઘણા બધા પાસાઓ ઉપર કામ થતું હોય છે. પણ અત્યારે પહેલી પરિસ્થિતિ તો આપણે એ જ કરવાની થાય છે કે ભાઈ જે છે એ સ્વીકારીને આગળ ચાલવું પણ ક્યાંક જરૂરી બનતું હોય છે.
ફેરફાર જે છે એમાં સંભાવના જે છે વિદ્યાર્થીઓની રીતે મતતા હોય છે. ઓકે, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે અત્યારે જે છે એ આપની સમક્ષ સ્પષ્ટ વાત કરશું કે ભાઈ પરીક્ષા પદ્ધતિ અત્યારે આ છે, આગે આગે ગોરખ જાગે દેખેંગે આગે ક્યાં હોતા.
એ બી પછી પ્રિલિમમાં સીબીટી હશે, લેખિત હશે, એની બી આપણે ચર્ચા કરશું સાહેબ.
બધા બધા મુદ્દા ઉપર ચર્ચા કરશું ખાલી.
અને હા, અભ્યાસક્રમ શું છે સાહેબ?
જી સાહેબ, એજ્યુકેશનની અંદર એ લોકોને કયા અભ્યાસક્રમમાં તૈયારી કરવાની છે તો એ બધા પાસા ઉપર દોસ્તો ડિસ્કસ રહેશે.
હા, ચલો બધું આવી જશે. એજ્યુકેશન ક્વોલિફિકેશન શું છે, છેલ્લા સેમિસ્ટરમાં હોય, છેલ્લા વર્ષમાં હોય, એ લોકો ભરી શકશે, નહીં ભરી શકે, કેટલી ફી ભરવાની, સાહેબ લગભગ A to Z પ્રશ્નોને આપણે કવર કરવાનો પ્રયત્ન કરવાનો છે.
જી સાહેબ, તો સાહેબ પહેલી શરૂઆત જે છે આપણે કરીએ કે વિદ્યાર્થી મિત્રો જે છે એને એક મહત્વની ઇન્ફોર્મેશન આપી દે પહેલા તો.
ચાલો ડન. ઓકે, હવે સાહેબ જે નવો અભ્યાસક્રમ આવી ગયો છે, અત્યારે પ્રી પ્લસ મેઇન્સ છે, તો એના રિલેટેડ આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચ લોન્ચ કરેલી છે કે જેની અંદર પ્રિલિમ ને મેઇન્સ બંને આવી જાય.
જી સાહેબ,
અને સાહેબ આ બંને અભ્યાસક્રમ આપણે ફક્ત ને ફક્ત 4999ની અંદર છે.
4999.
અને સાહેબ એનો કાલે છેલ્લો દિવસ છે, તો જેને બી લાભ લેવાનો એ આપણી લાઈવ બેચની અંદર લઈ લેજો. અદ્ભુત રિસ્પોન્સ મળેલો છે સાહેબ આપણી આ લાઈવ બેચને.
જી સાહેબ,
અને એમાંય 2000નો જીસીઆરટીનો રેકોર્ડેડ કોર્સ આ 4999માં ફ્રી આપવામાં આવે છે. તો જેને જોડાવવું એ જોડાઈ જજો. પછી આની કિંમત થઈ જશે 14,999.
99.
તો છેલ્લી વાર ડિસ્કાઉન્ટ ફરી આપણે ઓપન કર્યું છે સ્ટુડન્ટની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને, તો જેને જોડાવવું હોય એ જોડાઈ જજો.
જી સર.
ચલો સાહેબ હવે આગળ વધી. હા, હવે અનિલભાઈ આગળ વધશું. પેલા એક માહિતી આપી દીધી આપણે, બરાબર?
ચાલો તો સાહેબ પહેલી તો વાત કે સાહેબ હમણાં જ તાજે તાજું નોટિફિકેશન આવ્યું.
ચાલો ડન સાહેબ. હા, તમે સાહેબ લેક્ચરમાં હતા ત્યાં લગીનમાં આપણે બધું બનાવી દીધું છે, બરાબર?
જી સાહેબ, જી નોટિફિકેશન જે છે જે તમારું મહેસૂલ તલાટી વર્ગ 3 જેની
પેલા તો સાહેબ પોસ્ટનું નામ મહેસૂલ તલાટી વર્ગ 3 અને જગ્યાઓ સાહેબ કમ્પ્લીટ આવી ગઈ છે.
જી સાહેબ 2389 જગ્યાઓ છે.
2300 પ્લસ હતી, ઘણી વધારે છે.
જી સાહેબ, ને સાહેબ બહુ મોટી ને પાછી 10 વર્ષે આ જગ્યા આવી છે સાહેબ, એટલે આવડી મોટી પોસ્ટનો વિદ્યાર્થી મિત્રોને લાભ મળેલો છે.
હા, ચલો સાહેબ ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે પરમદીથી.
ઓકે, 26 તારીખથી સીધા બપોરે 14, એટલે એલા 1 વાગે નથી, આ 2 વાગે છે.
હા,
બાકી આમાં શું છે, ઓજાસ ખોલીને સીધા 1 વાગ્યામાં મંડી પડશે.
26 તારીખથી મામા ફોર્મ ભરાવાની શરૂઆત થાય છે. સારું છે સાહેબ 25 તારીખ ન થઈ, એના પાછળ એક રીઝન છે, પછી કહીશ, બરાબર?
તમારો બર્થડે છે?
અરે એ સિક્રેટ રાખવાનું. 26 તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે અને સાહેબ 10 તારીખ સુધી છે, એટલે સાહેબ 15 દી જ છે.
જી સાહેબ, હા, ને સાહેબ બહુ ઓછા સમયની અંદર ફટાફટ ફોર્મે ભરવાના છે, કાગળિયા વિધિ જે છે એ પણ તાબડતોબ કરવાની છે.
ઈ એક જોવા જેવું છે. અને સાહેબ એકદમ હજી તો અભ્યાસક્રમ આવ્યો અને સટાસટી બોલી ગઈ ફોર્મ ભરાવાની શરૂઆત.
એટલે સાહેબ એક મોટા ભાગે મેં આ વસ્તુ જોયેલી છે કે જ્યારે કોઈ પણ વિરોધનો માહોલ સાહેબ જ્યારે જોવા મળતો હોય છે ને, ત્યારે ફાસ્ટ સિસ્ટમ જે છે એ ખાસ જોવા મળતી હોય છે કે જેથી કરીને આ એ માહોલ શાંત પડી જતો હોય છે ને આ વાસ્તવિકતા છે ને આવું વારંવાર સાહેબ જોવા મળતું પણ હોય છે ને એ જ રિયાલિટી છે.
હા હા, આપણે સાહેબ અત્યારે એને ફોર્મ ભરી દેવાનું છે.
સિમ્પલ વસ્તુ છે. જો અહીંયા જો તમે નહીં ભરો ને તો દોસ્ત અહીંયા એક 2389 લોકો તો એવા હશે હશે ને હશે જ કે જેને મંદી ભેડીઓ લઈ ગઈ છે ને એ ચોક્કસથી ફોર્મ ભરશે.
હા, અરે સાહેબ આ બધા ઓજસને હેંગ કરી નાખે, બરાબર આ લોકો, બરાબર. ચલો સાહેબ હવે આગળ વધીએ જિલ્લા વાઇઝ ભરતી. એનો મતલબ કે આપણે ટોટલ લાવવો પડશે 2389 નો.
જી સાહેબ, જી.
તો સાહેબ અલગ અલગ જિલ્લાની અંદર અલગ અલગ વેકન્સી છે. અમુક છે અમદાવાદમાં 113, છોટાઉદેપુરમાં 135 છે, પછી સાહેબ બનાસકાંઠામાં 110 છે, બરાબર.
સૌથી મોટી વેકન્સી સાહેબ મારા ખ્યાલમાં છોટા ઉદેપુરમાં છે,
આવી રીતે અલગ અલગ જિલ્લાની અંદર થઈને ટોટલ સાહેબ 2389 જગ્યા અને કેટેગરી વાઇઝ બી આપણને આપી દીધેલી છે.
89 જગ્યાઓ છે. જી સાહેબ,
હવે અહીંયાથી સાહેબ સ્ટુડન્ટના પ્રશ્નો ચાલુ થાય છે કે ભાઈ અલગ અલગ જિલ્લા વાઇઝ ભરવાનું ના, એક જ ફોર્મ ભરવાનું છે, સેન્ટ્રલાઇઝ ભરતી છે.
સેન્ટ્રલાઇઝ ફોર્મ છે. હા
આ એક પેલું તમારો એક ક્વેશ્ચન મેં અહીંયાથી ક્લિયર કરીને આપી દીધો. એટલે સાહેબ એક જ મીન્સ ફોર્મ એક જ ભરવાનું છે. તમારા જે મેરિટ આવશે એ પ્રમાણે તમે જિલ્લાની પસંદગી લઈ શકશો. અલગ અલગ જિલ્લા માટે અલગ અલગ નથી, તો આ વસ્તુ પહેલા ધ્યાન રાખજો.
જી સાહેબ,
ચાલો સાહેબ એક ભાવનગરનું પૂછે છે, લાવો તમને કહી દઉં જો મારા ધ્યાનમાં ક્યાંય આવે.
ભાવનગરની અંદર 84 જગ્યાઓ છે.
અરે વાહ, લ્યો સાહેબ, ઓકે. પહેલેથી આપણા ભાવનગરના સ્ટુડન્ટ આમ કહેવાય ને લોક લાગણી વધુ હોય છે, તો તમને એક માન રાખીને બસ કહી દીધું.
બાજ નજર છે. હા, લોક લાગણી જાજી સાહેબ.
બાકી મારા મોરબીનું કહી દઉં, 57 જગ્યા છે.
57 છે અને રાજકોટની અંદર સાહેબ નીચે 98 છે સાહેબ. હા ચાલો,
ઓકે ડન. ચાલો સાહેબ ત્યાંથી આગળ આવો, વય મર્યાદાની વાત કરી નાખો. સાહેબ વય મર્યાદામાં 20 વર્ષ તો પૂરા કરેલા જ હોવા જોઈએ, ગટિયા નહીં ફોર્મ ભરી શકે, નાના ટીણીયાઓ, બરાબર.
હા સાહેબ, મિનિમમ હોવા જોઈએ.
20 વર્ષ તો કમ્પ્લીટ થવા જ જોઈએ. અને જીવનમાં સાહેબ મેક્સિમમ 35 વર્ષ, બાકી પછી કેટેગરીના લાભ તો ખરા જ.
પણ કેટેગરી વાઇઝ જે છે લાભ મળતા હોય છે. હા,
તો એ તો સાહેબ જે ઓફિશિયલી જે આપણને લાભ મળતા હોય છે.
ને મોટા ભાગે સાહેબ એવું હોય જ છે કે ભાઈ ગ્રેજ્યુએશનના બેઝ ઉપર ગુજરાતની અંદર જે એક્ઝામો હોય છે એમાં 35 વર્ષ જે છે તમને max to max age limit હોય છે, પછી તમારી કેટેગરી વાઇઝ જે લાભ મળતો હોય છે એ.
હા ચલો સાહેબ તો વય મર્યાદાનું કહી દીધું.
જી સાહેબ,
ઓકે, ત્યાંથી આગળ વધો સાહેબ.
એજ્યુકેશન
12 પાસ વાળા ક્યારના પૂછપૂછ કરે છે, તો સાહેબ હવે એમને કહી દઉં કે ભાઈ સ્નાતકની પદવી કરી દીધેલી છે.
ભાઈબંધ, સોરી બ્રો, હા, સ્નાતકની પદવી ફરજિયાત છે.
અને સાહેબ આના આરઆર પહેલા આવી ગયા હતા, છતાં અમુક સ્ટુડન્ટને ખ્યાલ ન હોય તો પૂછપૂછ કરતા હતા.
જી સાહેબ.
તો આ ગ્રેજ્યુએશન ઉપર ભરતી છે દોસ્ત, બરાબર? તો અહીંયા સ્નાતકની પદવી ધરાવતા હોવા જોઈએ.
અને સાહેબ, એમાં પણ વિદ્યાર્થી મિત્રોને એક સ્પષ્ટીકરણ આપેલું છે કે માની લો કે તમે સ્નાતકની એક્ઝામ આપી દીધી છે, તમે ફાઇનલ યરની એક્ઝામ આપી દીધેલી છે, તમારું રિઝલ્ટ બાકી છે, તો દોસ્તો આ ફોર્મ ભરી શકશો. પણ ફરીથી એમાં એટીકેટીઓ ન હોવી જોઈએ, તમે પાસ કરેલા છે બધા સેમેસ્ટર, તો જૂના ગોબા પડેલા હોય તો ચાલશે નહીં. હા
ચાલો, તો સાહેબ સ્નાતકની પદવી હોવી જોઈએ. અને સાહેબ આ શું કહેવા માંગે છે? આ કંઈક છેલ્લા વર્ષમાં હોય અથવા તો ફાઇનલ યર છેલ્લા સેમિસ્ટરમાં હોય.
સાહેબ, મૂળ વસ્તુ એ છે કે મેં એ જ વિદ્યાર્થી મિત્રોને વાત કરી કે તમે માની લો કે ભાઈ 6 સેમેસ્ટર છે તમારા ટોટલ, એમાં તમે છઠ્ઠા સેમેસ્ટરની એક્ઝામ આપી દીધેલી છે. ઓકે, તમારું રિઝલ્ટ અવેટિંગ છે, તમારું રિઝલ્ટ હજી આવ્યું નથી, તમારે ફોર્મ ભરવું છે, તો ભાઈ અત્યારે ઇન્સ્ટન્ટ તો રાતોરાત તો તમારું રિઝલ્ટ નહીં આવી જાય. તો દોસ્તો, તમે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર જશો ત્યારે તમારે રિઝલ્ટ ત્યાં અપલોડ કરવાનું થશે. એટલે તમારી ખાસ અહીંયા બે જવાબદારી રહેતી હોય છે કે એક્ઝામ આપી દીધા પછી જ આપણે કોલેજની એક્ઝામની અંદર પણ દોસ્તો ચોક્કસથી પાસ થયેલા હોવા જોઈએ. તો દોસ્તો, આ બંને વસ્તુ જે છે ચોક્કસથી યાદ રાખવાનો પ્રયત્ન કરજો.
તો સાહેબ આ છેલ્લા યર છેલ્લા સેમિસ્ટરમાં રિઝલ્ટની રાહ જોતા હોય ને, ઓકે, ઈ ફોર્મ ભરી શકશે.
છેલ્લા સેમેસ્ટરમાં હોય તો એ નિશ્ચિંત રહેજો, અત્યારે ફોર્મ ભરી દેજો,
પણ સાહેબ જ્યારે બી એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે ત્યારે એની પાસે હોવું જોઈએ.
ત્યારે એ પાસ થયેલા હોવા જોઈએ, ડિગ્રી સર્ટિફિકેટ ત્યારે માગશે.
હા, ડિગ્રી સર્ટિફિકેટ ને એ બધું, રિઝલ્ટ ને એ બધું ત્યારે આવી ગયેલું હોવું જોઈએ. ચલો, તો સાહેબ આ છેલ્લા યર વાળા છેલ્લા સેમિસ્ટરમાં પરીક્ષા આપી દીધા હોય ને રિઝલ્ટની રાહ હોય એવા ફોર્મ ભરી શકશે.
જી સાહેબ. સાહેબ, આગળ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત છે, વયમર્યાદા જે છે એની અંદર સાહેબ ખાસ
હા, એજ્યુકેશન સર્ટી છે, વય મર્યાદા છે, પછી અલગ અલગ નોન ક્રિમિનલ, આના માટે એક રેફરન્સ ડેટ લઈ લીધેલી છે.
કે 10/6,
આની પહેલા બધું આવી ગયેલું હોવું જોઈએ, એન્ડિંગ ડેટ.
એટલે ટૂંકમાં તાબડતોબ દોડવા જ માંડવાનું છે સોમવારથી કે શનિવાર.
હા સાહેબ,
શનિવાર તમે તો રજાઓ આવશે, એટલે સોમવારથી જ અત્યારે ઇન્સ્ટન્ટ કામ કરવાનું ચાલુ કરી દેવું પડશે.
કામ ચાલુ કરવું પડશે.
ને વિધિન 1 ઓર 2 ડેઝની અંદર તમારે પછી એમાં એવું બનતું હોય છે કે પ્રોવિઝનલ એટ અ ટાઈમ તમે જ્યારે કાગળિયા વિધિ કરો ને ત્યારે તમને સર્ટિફિકેટનો નંબર જોતો હોય છે. એ તમે કોઈ પણ કચેરીમાંથી ખાલી એક વખત નંબર લખી લ્યો, પછી ભલે હાર્ડ કોપીમાં આવે, પણ જ્યારે તમારી પ્રોસિજર પૂરી થઈ જાય ત્યારે નંબર મળી જતો હોય.
હા,
નંબર મળી જાય એટલે આપ અપલોડિંગની પ્રોસેસ થઈ શકતી હોય છે.
ઓકે, ડન સાહેબ. ચલો, ત્યાંથી હવે આગળ વધીએ તો સાહેબ 10/6/2025ની સ્થિતિ એ ધ્યાનમાં લેવામાં આવશે. ચલો, હા, આ રહ્યું સાહેબ.
સાહેબ, એમાં પણ ખાસ બધાની અંદર સ્પેસિફાઈ કરેલું છે.
સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવાર હોય તો સાહેબ એનું જે નોન ક્રિમિનલ સર્ટી છે 1/4/2023 થી લઈને અરજી સ્વીકારવાની આપણા છેલ્લી તારીખ રેફરન્સમાં લીધેલી છે, ત્યાં સુધીની અંદર પ્રમાણપત્રને મેળવેલું હોવું જોઈએ.
જી સાહેબ, એ આ રેન્જમાં હોવો જોઈએ 10/6 છેલ્લી તારીખ સુધી પ્રમાણપત્ર. એટલે સાહેબ, એનો મતલબ એવો પણ થયો ને કે ભાઈ આનાથી જૂનું સર્ટિફિકેટ જે છે એ નહીં ચાલે, તો એ લોકો અપડેટ કરાવવું પડશે સાહેબ.
હા, નહીં ચાલે, અપડેટ કરાવવું પડશે. તો મામા એક આ તારીખ નોટ કરી દેજો, 1/4/2023 થી લઈને 10/6/2025. ચલો સાહેબ, ત્યાંથી આગળ વધીએ. EWS નું સર્ટી સાહેબ 11/6/2022 થી લઈને 10/6/2025 સુધીની અંદર મેળવેલું હોવું જોઈએ.
જી સાહેબ, 6.
એ લોકો 3 વર્ષની એમાં રેન્જ આપેલી છે.
હા, એમાં 3 વર્ષની જે રીતની રેન્જ હોય એ રીતનું. ચલો સાહેબ, ત્યાંથી આગળ વધી જઈએ.
જી સાહેબ, હા,
ઓકે, હવે સાહેબ ઘણા સ્ટુડન્ટના પ્રશ્નો હોય છે કે ભાઈ કમ્પ્યુટરનું કંઈક કયો, બરાબર? તો સાહેબ એમને જો 10મા ધોરણમાં હોય અથવા તો 12મા ધોરણમાં કોઈ કોમ્પ્યુટરનો વિષય હોય તો એને કોઈ સર્ટીની જરૂર જ નથી સાહેબ.
એ તો સાહેબ ગુજરાત સરકારે ઠરાવ જ કરેલો હતો 2016ની અંદર,
હા, ધોરણ 10 અથવા ધોરણ 12ની પરીક્ષામાં કોમ્પ્યુટરનો વિષય હોય, પછી માનો કે અત્યારે એમાં નથી અને કદાચ ભણ્યા હોય સાહેબ, ડિપ્લોમા ડિગ્રી કે સર્ટિફિકેટ એનો કોર્સ કરેલો હોય, બરાબર, એમાં કોઈ કોમ્પ્યુટરનો એક વિષય હોય, કે હું એવું નથી ભણ્યો, તો સાહેબ કોઈ બી તાલીમી સંસ્થાનું હોવું જોઈએ પ્રમાણપત્ર કે માર્કશીટ, એ એની પાસે હોવું જોઈએ.
ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર, હા, તો બી ચાલશે ને. એ બી લાસ્ટમાં જે લોકોને રજૂ કરવા સમયે ખાસ એની જરૂરિયાત પડતી.
હા, એ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો ત્યારે કે આ કંઈ બહુ એટલું કોઈ આમ તકલીફ વાળું કામ નથી. ત્યાંથી આગળ વધો, ફી સાહેબ.
સાહેબ યસ, ફી જે છે ને એની અંદર આ વખતે લગભગ સાહેબ પહેલી વખત ગોણસેમાની અંદર આ વસ્તુ જોવા મળેલી છે કે તમે જે એક્ઝામ આપો છો એ પ્રિલિમ એક્ઝામ જે છે એ આપ્યા પછી સાહેબ મિનિમમ 40% જો માર્ક્સ મળે છે ને તો ને તો જ જે છે આ જે ડિપોઝિટ જે છે સાહેબ એ મળતી હોય છે.
હા હા, એટલે સાહેબ બિન અનામત વર્ગને એમણે 500 રૂપિયા ફી ભરવાની,
એને તો 500, એટલે એમને કેવું હોય છે કે 100 રૂપિયા તો એમની ફી હોય છે, 400 રૂપિયા લોકો ડિપોઝિટ લીધી છે.
બરાબર,
આ વર્ગ એવો છે કે જેમને ફી નથી ભરવાની હોતી, પણ મોટા ભાગે કેવું છે કે એમની પાસે એક્ઝામ દેવા માટે આવશે, એની સાબિતીની આ 400 રૂપિયાની ડિપોઝિટ લીધી.
400 રૂપિયા.
ઓકે, આ જે છે ને રિફંડેબલ હોય છે સાહેબ, પાછી મળવા પાત્ર બનતી હોય છે.
ઓકે, તો સાહેબ 40% મિનિમમ લાવવાના ને?
જી સાહેબ, એ સ્પેસિફાઈ કર્યું. જેમ આપણે માની લો કે ચૂંટણીમાં ઊભા હોય ને એ 1/6 જેટલા જો મત ન મળે તો ડિપોઝિટ જપ્ત થઈ જતી હોય છે.
હા,
એમાં અહીંયા 40% જે છે ન આવ્યા તો દોસ્તો ડિપોઝિટ તમારી જપ્ત થતી હોય છે. એના જેવું કામકાજ છે.
ચલો 40% મિનિમમ લાવવાનું.
એટલે આ ચૂંટણી જેવો માહોલ બનાવેલો છે. હા
ઓકે, સૌથી જે ડાઉટ હતા સ્ટુડન્ટ ક્યારના પૂછતા હતા સાહેબ, છેલ્લા એક બે હમણાં કલાક થઈને સાહેબ મેસેજ ઉપર મેસેજ મોકલતા. અમે કીધું ભાઈ વિડીયો આવે જ છે, આપણી ગુજરાતની સૌથી મોટી કોમ્પિટિટિવ એક્ઝામની યુટ્યુબ ચેનલ છે, ધીરે રહ્યો તમને પરફેક્ટ મળશે.
જી સાહેબ,
હવે સાહેબ આ પરીક્ષાની પદ્ધતિ તો એટલું તો ક્લિયર છે કે પ્રિલિમ પ્લસ મેઇન્સ આવવાનું છે, પણ સ્ટુડન્ટનો પ્રશ્ન છે કે સાહેબ પ્રિલિમની એક્ઝામ કઈ રીતની હશે?
મેન્સ સાહેબ આમાં ફરી પાછી
જો સીબીટી વાળી હશે કે પછી ઓએમઆર વાળી હશે? આવું સ્ટુડન્ટ પૂછી રહ્યા છે ક્યારના સાહેબ, જ્યારથી આજે આવ્યું ને ત્યારથી.
તો સાહેબ આમાં પાછો એક મમરો જ મૂકેલો છે, દેશી ભાષામાં આપણે કહીએ, કારણ કે અહીંયા સ્પષ્ટીકરણ નહીં આપેલું.
હા, ચોખવટ નથી આની અંદર. હા, ઓકે,
તમને આ જે આપ્યું છે એની અંદર કીધું કે સીબીઆરટી અથવા ઓએમઆર,
હા, અથવા ઓએમઆર છે, એટલે આમાં નક્કી નથી.
એટલે હજી એ લોકોને નક્કી કરવાનું બાકી છે એવું સમજી શકાય.
ઓકે, આમાં નક્કી નથી મામા, બરાબર? જીવનની અંદર ખાસ ધ્યાન રાખજો. ઓકે, સીબીટી અને ઓબ્લિક કરીને સાહેબ ઓએમઆર લખી દીધેલું છે.
તો આમાં હજુ કંઈ નક્કી નથી કર્યું કે પ્રિલિમની એક્ઝામ સીબીટી પ્રમાણે જશે કે પ્રિલિમની એક્ઝામ ઓએમઆર વાળી જ લેવામાં આવશે. તો સાહેબ, લગભગ અત્યારે સીબીટી નો બહુ વિરોધ થઈ રહ્યો છે, તો કદાચ સાહેબ એ ઓએમઆર ની રીતે.
જી સાહેબ, ને કોર્ટની પ્રોસિજરમાં પછી લંબાઈ જતું હોય છે, એના કરતાં બેટર ઓપ્શન ક્યાંક આ બનતો હોય છે.
આમાં સાહેબ કેવું થાય, જો સીબીટી ની જો એક્ઝામ લે ને તો એક તો સાહેબ મહિના સુધી એક્ઝામ હાલશે, બરાબર? સીબીટી ની મહિના સુધી એક્ઝામ હાલે અને સૌથી સાહેબ કહેવાય ને ઓલું ગતકડું નોર્મલાઇઝેશનનું, હા,
જી સાહેબ, હા, એટલે એના કરતાં બેટર છે કે ભાઈ ઓએમઆર ફોર્મેટ ઉપર. પણ હવે એ ફરી પાછું ડિપેન્ડ ઓન આયોગ છે.
એના કરતા હા ઈ ભાઈ હવે આયોગ ઉપર છે, ઈ હવે જી ડિસાઈડ કરે ઈ. પણ આમાં એણે ચોખવટ નથી કરી, એટલે ક્યાંય તમે માની ન લેતા કે આ સીબીટી પ્રમાણે જ લેવાશે કે ભાઈ ઓએમઆર પ્રમાણે જ લેવાશે.
એ લોકો અહીંયા એક આડો લીટો આપી દીધો
હા, ઈ લોકો જ સાહેબ હજી કન્ફર્મ નથી કે સીબીટી પ્રમાણે લેવી કે પછી ઓએમઆર વાળી લેવી.
ઓએમઆર.
ચલો સાહેબ, તો એ લેશે એની રીતે એક્ઝામ.
જી સાહેબ,
ત્યાંથી હવે આગળ વધીએ.
પ્રાથમિક પરીક્ષાની દોસ્તો વાત કરવું તો દોસ્તો તમારું પ્રિલિમનું જે પેપર જે છે કે જેની અંદર આમ જોવા જાય તો 200 માર્ક્સનું પેપર છે, 3 કલાકનું પેપર છે. ઓકે, એક ક્વેશ્ચનનો 1 માર્ક છે અને જો ખાસ ખોટો ક્વેશ્ચન પડે છે તો 0.25, એટલે હાથી જીવતો લાખનો તો મરે તો 1.25 લાખનો, એ પ્રમાણે છે.
ચલો તો સાહેબ, પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ ટાઈપની હશે.
જી સાહેબ, ઇંગ્લિશ, પોલિટી, જાહેર વહીવટ અને ઇકોનોમિક્સ,
ગુજરાતી 20 માર્ક, અંગ્રેજી 20 માર્ક, બંધારણ, જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર 30 માર્ક, ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો 30 માર્ક, પર્યાવરણ છે, સાયન્સ એટલે વિજ્ઞાન અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી એટલે તમારે આઈસીટી એટલે કે કમ્પ્યુટર કરવાનું 30 માર્ક.
હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર એના 30 માર્ક્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી. જી સાહેબ,
ત્રણ subject total 30 mark.
Current અફેરનું સાહેબ એક સાથે 30 માર્ક્સનું,
Culture, હા, કલ્ચર આપણે કરંટ અફેર એકલું 30 માર્ક્સ અને મેથ્સ રિઝનિંગ કરો 40 માર્ક્સ, ટોટલ 200 માર્ક્સનું હશે.
મેથ્સ રીઝનિંગ જે છે 40 માર્ક્સ, ટોટલ 200 માર્ક્સ છે.
હવે સાહેબ, આ એક્ઝામ હશે ફક્ત ને ફક્ત સ્ક્રીનિંગ માટે, એટલે આના કોઈ માર્ક્સ ગણાવવાના નથી, મેરિટમાં કાઉન્ટ નહીં થાય.
સ્ક્રીનિંગ ટેસ્ટ માર્ક્સ મેરિટમાં નહીં કન્સિડર થાય.
તમને આગળ મેન્સ આપવા માટે ખાલી ઉપયોગી બનશે આના માર્ક્સ. ચાલો તો સાહેબ
બટ તમારા બધા પ્રશ્નોનું નિરાકરણ છેલ્લે આપી તો મને પ્રશ્નો માટે સમય આપીએ બટા.
છેલ્લે આપીએ દોસ્ત, બધા 700 લાઈવ, બધા પોતપોતાનો પ્રશ્ન પૂછશે તો આ જીવનમાં રહી જશે, બરાબર?
હા જી, છેલ્લે આપી બટા જવાબ.
પેલા છેલ્લે તમે જે પૂછવું હોય એ પૂછજો, પેલા માહિતી આપી લેવા દ્યો.
હા
તો સાહેબ, આ જે હશે ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે.
જી સાહેબ,
આમાંથી જે વધુ માર્ક્સ મેળવશે એ જશે બધા મેન્સની અંદર.
સાહેબ
અને તમે કીધું એ જ પ્રમાણે સાહેબ 200 પ્રશ્નો, બધાના 1 માર્ક્સ, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ જે છે સાહેબ આપણે 0.25ની છે, તો 0.25ની નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે.
200 માર્ક્સ, 1.25 નેગેટિવ માર્કિંગ.
ચાલો ત્યાંથી આગળ વધો સાહેબ.
મિનિમમ જે છે સાહેબ 40% જે છે પ્રિલિમની અંદર પણ લેવાના છે અને મેઇન્સમાં પણ લેવાના છે.
હા, પ્રિલિમની અંદર, હા, તો મેન્સની આપણે હમણાં ચર્ચા કરીએ સાહેબ.
એટલે સાહેબ જી સાહેબ, મેક્સમાં
તો પ્રાથમિક પરીક્ષા માટે મિનિમમ તો કેટલા લાવવાના છે?
40, એટલે તમારું 200 માર્ક્સનું પેપર જે છે એમાંથી મિનિમમ 80 માર્ક્સ તો આવવા જરૂરી છે, તો ને તો જ મેઇન્સ એક્ઝામ માટે મેરિટમાં એલિજિબલ થઈ શકે. હજી પાછો પ્રશ્ન ઘણા લોકોને થાય કે સાહેબ, આ 40% આવ્યા તો હવે માની લ્યો કે ભાઈ મારે 80 માર્ક્સ તો થઈ ગયા, તો શું હું મેન્સ એક્ઝામ આપી શકું?
ના,
ના દોસ્ત, એના માટે જે છે ફરી પાછો પ્રશ્ન આવશે કે મેરિટના આધારે, એવું નહીં કે 40% આવી ગયા એટલે પાર્ટી ફોર્મમાં
આ રહ્યું સાહેબ, મેરિટના આધારે. અને સાહેબ, જાહેરાતમાં જે દર્શાવેલ જગ્યા છે ને એના 5 ગણા ઉમેદવારને મુખ્ય પરીક્ષાની અંદર લાયક ગણવામાં આવશે.
એના 5 ગણા.
તો બધા પ્રશ્નો સોલ્વ.
જી સાહેબ.
ચલો સાહેબ, ત્યાંથી હવે આગળ વધીએ.
સાહેબ, મુખ્ય પરીક્ષાની અંદર જઈએ તો કે પેલા તો મુખ્ય પરીક્ષાનો જે સાહેબ પરફેક્ટ સિલેબસ જે છે કે જેમાં જીએસ વાળો જે પોર્શન જે છે ને એને હજી સ્પષ્ટ સ્પેસિફાઈ કરીને નથી આપેલો, ખાલી સબ્જેક્ટ આપી દીધા છે, પણ એની અંદર ડિટેલ સિલેબસ જે છે એ બાકી છે.
મુખ્ય પરીક્ષાની વાત કરો. હા, એનો ડિટેલ સિલેબસ એ આવશે, એ એના નોટિફિકેશનમાં લખેલું છે.
હા જી, અને
હવે સાહેબ, આની અંદર ટોટલ મુખ્ય પરીક્ષા માટે 3 છે, એક ગુજરાતી, અંગ્રેજી અને જીએસ.
જી સાહેબ, ગુજરાતી, ઇંગ્લિશ અને સાહેબ જીએસ જે છે ને એની અંદર 1 માર્ક વાળા, 2 માર્ક વાળા, 3 માર્ક વાળા અને 5 માર્ક વાળા ક્વેશ્ચન છે.
અને હા,
1 માર્ક વાળા 10 ક્વેશ્ચન છે, 2 માર્ક વાળા 10 ક્વેશ્ચન છે, 3 માર્ક વાળા 30 ક્વેશ્ચન છે અને 5 માર્ક વાળા 6, એટલે 150 ક્વેશ્ચન છે.
એ બી બતાવી દઈએ, બરાબર.
જી સાહેબ.
સાહેબ, અગત્યની વાત એ છે કે દરેક પેપરની અંદર એમણે 40% લાવવા પડશે. ગુજરાતીમાં મિનિમમ 40%.
સાહેબ, અહીંયા હું તમે જે મુદ્દો કહો છો ને એના ઉપરથી હું ગુજરાતના વિદ્યાર્થીઓને ટકોર કરીશ, કારણ કે સાહેબ હમણાં જ આજે સીસીનું એ ગ્રુપનું જે સાહેબ રિઝલ્ટ આવ્યું ને એમાં અનેક વિદ્યાર્થીઓ એવા હતા કે જેને મેરિટ જ્યાં કટ ઓફ છે ને એના કરતાં વધારે માર્ક્સ રહેલા છે, પણ બન્યું છે કેવું કે સાહેબ એકાદા સબ્જેક્ટમાં 40% માર્ક્સ પૂરા નથી થયા.
હા હા, પણ જીએસમાં રહી ગયા હોય. હા હા,
તો સાહેબ એ વિદ્યાર્થીઓ જે છે જે મેરિટમાં સ્થાન નથી પામી શક્યા, કારણ કે આ જે વસ્તુ કીધી છે દરેક સેક્શન, દરેક પેપર જે છે એની અંદર 40% ફરજિયાત છે, એટલે આ જરૂરી છે.
નથી પાઈમાં. દરેક પેપરમાં ગુજરાતીમાં 40%, અંગ્રેજીમાં 40% અને જીએસમાં 40%. તો સાહેબ, દરેકે દરેક જે ટોટલ 3 પેપર છે ડિસ્ક્રિપ્ટિવ વાળા છે, દરેકની અંદર મિનિમમ એમને લાવવા પડશે 40%, 40% અને 40%.
જી સાહેબ, 40%. પણ આમાં પાછું ખાસ ધ્યાન રાખજો, આ તમારું મેરિટ નથી બનવાનું, મેરિટ તો આનાથી ઉપરનું હશે.
હા, ઉપરનું બનશે.
આ તો મિનિમમ કટ ઓફ છે.
મિનિમમ દરેક પેપરમાં ક્વોલિફાય થવાનું છે.
જી સાહેબ, ક્વોલિફિકેશન જરૂરી છે.
ચલો તો સાહેબ, આ બધી માહિતી આપી દીધી.
જી સાહેબ.
હવે જેને જે ક્વેશ્ચન પૂછવા હોય પૂછી શકો છો અને તમને મદદરૂપ થશે આપણી રેવન્યુ તલાટીની લાઈવ બેચ.
ને સાહેબ આવતીકાલે એનો ડિસ્કાઉન્ટનો આ છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ છે સાહેબ, પ્રિલિમ, મેન્સ બધું આવી જશે આની અંદર, બરાબર?
જી સાહેબ,
ઓકે, પછી કિંમત થઈ જશે આની 14,999.
14,999. જી સાહેબ.
તો જેને જોડાવવું એ જોડાઈ જજો વહેલી તકે. ફરી આ એક વખત કિંમત ઓપન કરી છે, સ્ટુડન્ટની બહુ ડિમાન્ડ હતી. પછી આ કિંમત થઈ જશે 14,999 અને આમાં 2000નો તમને રેકોર્ડેડ કોર્સ બી ફ્રી મળી જશે. ચાલો, હવે તમારે જે બી ક્વેશ્ચન પૂછવા હોય ફટાફટ પૂછી લો. બાકી 9 વાગે એક બીજું લાઈવ આવે છે, પછી એમાં જોડાઈ જજો, બીજી માહિતી આપવાની છે. ચલો, પહેલેથી સાહેબ એક્ઝામની હજી શરૂઆત કરે છે તો તમે આપણી આ બેચની અંદર જોડાઈ શકો છો. એકદમ સાહેબ સ્ટાર્ટિંગથી હોય, બરાબર?
જી સાહેબ, ઝીરોથી હીરો બનાવી દઈશું આપણે.
તો એકદમ ઝીરોથી હીરો કરવું હોય તો વ્યવસ્થિત રીતે ભણવું હોય તો તમે જોડાઈ શકો.
જી સાહેબ,
પ્રમો કોડ નથી ભાઈ, આમાં પ્રમો કોડ નથી.
આમાં ડાયરેક્ટ WebSankul લાઈવ એપ્લિકેશન છે એટલે ડાયરેક્ટ ડિસ્કાઉન્ટેડ પ્રાઇઝીસ જોવા મળશે. હા,
ચાલો ઓકે, સરસ સરસ.
નોન ક્રિમિલિયર કદાચ બાકી છે તો બટા અત્યારે ફટાફટ કઢાવી લો એટલે દેખાય છે.
ઓકે, પેલા છે ને અત્યારે સાહેબ અમુક આ સિલેબસને લઈને ટફ ને એવી બધી વાત, અત્યારે પેલા ફોર્મ ભરી દઈ ગયો, બરાબર? પેલા કામ એટલું કરો, ફોર્મ તમે પેલા ભરી દેજો અને ફોર્મ તમે સોમવારે ભરી દેજો, બસ.
ચાલો તો સાહેબ,
ચાલો, બીજું કંઈ બી તમારે પૂછવું હોય? રિઝલ્ટની રાહ હોવી જોઈએ સાહેબ. જ્યારે બી છેલ્લી તારીખ છે 10 તારીખ, ત્યાં સુધીમાં રિઝલ્ટની રાહ જોવે.
જી
એવું નહીં કે છેલ્લા વર્ષમાં હોય સેમિસ્ટરમાં, રિઝલ્ટની રાહ રાખવાની છે, તો તમે ભરી શકશો ફોર્મ. આ ફોર્મ મંગળ આપણે ફોર્મ જે છે સોમવારથી ચાલુ થશે. ઓકે, અને એની તારીખને બધી માહિતી આપી દીધી છે, એક વખત વિડીયો જોઈ લેજો. ઓકે, સંપૂર્ણ માહિતી આપી દીધેલી છે આની અંદર. જિલ્લા વાઇઝ કેટલી જગ્યા, લાયકાત શું, પરીક્ષા પદ્ધતિ શું, અભ્યાસક્રમ શું, અને ફોર્મ ભરાશે 26 તારીખથી અને 10 તારીખ સુધી. ચાલો ડન. ઓકે, બુક નહીં, બુક માટે અલગ છે વિજયસિંહભાઈ. ઓકે, આ કિંમત જે છે કોર્સની લાઈવ બેચની કિંમત છે, એમાં બુક નહીં આવે દોસ્ત.
ચાલો તો સાહેબ પૂર્ણાહુતિ આપણે જાહેર કરીએ.
હા, પૂર્ણ એક વર્ષની વેલિડિટી છે ભાઈ. ચાલો ડન, તો મળીએ મામા આવી જ રીતે. ઓકે, ફરી નવી માહિતી સાથે 9 વાગે ફરી તમારા માટે સરપ્રાઈઝ લાવી રહ્યા છીએ, તો મળીએ 9 વાગે.
ચાલો, thank you so much.
Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.